હવે આગળ વધીએ કે વડોદરામાં જે આ ઘટના બની, વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. કર્મચારીઓની માંગ છે કે તેમને કાયમી કરવામાં આવે અને પોતાની આ માંગ માટે મ્યુનિસિપલ કમિશનરની ગાડી જ રસ્તામાં રોકી દેવામાં આવી છે. જેથી કમિશનર 3 કિલોમીટર સુધી ચાલીને ઓફિસ જતા હતા, ત્યારે આપને જણાવીએ કે કમિશનરે એવી વાત કહી દીધી કે જેની નોંધ ખૂબ જરૂરી છે લેવાની. શું કહ્યું, આવો જાણીએ. વડોદરા મહાનગર સેવા સદનના વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે આજે ફરી હોબાળો મચાવ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. બપોરે જમવા માટે જવા નીકળેલા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આંદોલનકારીઓએ માર્ગ ન આપતા ગાડીમાં જ અડધો કલાક બેસી રહેવાની ફરજ પડી હતી. આખરે તેમને કારમાંથી ઉતરી 3 કિલોમીટર ચાલીને ઘરે જવાની ફરજ પડી હતી. પરંતુ આ દરમિયાન કમિશનર કર્મચારીઓ સામે ગુસ્સામાં જોવા મળ્યા. શા માટે, જરા તમે ખુદ સાંભળો.
વારંવાર એક મહિનામાં પાંચમી વાર મોરચો કાઢીને આવી રહ્યા છે, લો એન્ડ ઓર્ડર હાથમાં લે છે. મારી ગાડીથી ક્યાંય કંઈ પ્રોબ્લેમ ન થાય એટલે મારે ચાલીને આવવું પડી રહ્યું છે એમની સુરક્ષા માટે. આઉટસોર્સિંગના કર્મચારીને કાયમી કરો, કોન્ટ્રાક્ચ્યુઅલને કાયમી કરો. જીએડીના જે જીઆર છે, પરિપત્ર છે, એ પ્રમાણે જે કરવાનું હોય અમે કરી રહ્યા છીએ, પણ આઉટસોર્સિંગને કાયમી કરવાની જોગવાઈ નથી, કોન્ટ્રાક્ચ્યુઅલને જોગવાઈ નથી. એવી ગેરબંધારણીય માંગણી લઈને આવ્યા છે જે અમે સ્વીકારવાના નથી. અમે કામ પણ નથી કરી શકતા, અમારા અધિકારીઓ કામ નથી કરી શકતા, અમારા કર્મચારીઓ કામ નથી કરી શકતા. અમારે ચાલીને રોડો ઉપર નીકળવું પડે છે. આ લોકો ગેરબંધારણીય માંગણી લઈને આવ્યા છે. એમની બંધારણીય માંગણી હોય તો અમે બધી માંગણી સ્વીકારવા તૈયાર જ છીએ.
કમિશનરની વાત અહીં યોગ્ય છે. જ્યારે પણ ભરતી કરવામાં આવે છે ત્યારે 11 મહિનાના કરાર કરવામાં આવે છે અને સ્પષ્ટ રીતે કોન્ટ્રાક્ટ પર ભરતીનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવે છે. તેવામાં કોન્ટ્રાક્ટ પર રહેલા કર્મચારીઓને કાયમી કરવાની સત્તા કમિશનરની નથી. જોકે કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ રસ્તા પર જામ કરી સૂત્રોચ્ચાર કરતા ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેથી પોલીસે તેમની અટકાયત કરીને આંદોલન વિખેર્યું હતું. સવાલ અહીં વારંવાર કોર્પોરેશનને બાદમાં લેવાનો છે. શા માટે આ પ્રકારના મોરચા માંડી કોર્પોરેશનના કામમાં ખલેલ પહોંચાડવામાં આવે છે? કોણ છે આ અશ્વિન સોલંકી કે જે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ઉશ્કેરવાનું કામ કરે છે? કોન્ટ્રાક્ટ પર ભરતી થઈ છે તો પછી કાયમી કરવાનો સવાલ જ ક્યાંથી આવે છે? આવા મોરચાના કારણે મહાનગરપાલિકામાં યોગ્ય રીતે કામ નથી થઈ રહ્યું, પરંતુ અહીં આવતા લોકોને પણ મુશ્કેલીઓ સાથે સાથે સહન કરવી પડે છે. ભાઈ, સુધરી જાઓ. કોઈ આંગળી આપે ને તો હાથ પકડવાનો પ્રયાસ ન કરવો જોઈએ.